નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર નવા વિડીયો થકી હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વડાલી તાલુકાના વડાલી ગામની અંદર કે જ્યાં પ્રગતિશીલ ખેડૂતે આપણું કામા કંપનીનું ડૉક્ટર ભૂમિરાજ નવલું નજરાનું જે પ્રોડક્ટ આવે છે, વાત નહીં વિવાદ નહીં, ડૉક્ટર ભૂમિરાજ સિવાય કોઈ વાત નહીં, જે પ્રોડક્ટનું અહીંયા આપણે ડેમોન્સ્ટ્રેશન કરેલું છે અને એમને શું અભિપ્રાય જાણવા મળે છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટા ભાઈ, સૌપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
મારું નામ વિષ્ણુભાઈ રમણભાઈ સગર, ગામ વડાલી, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા. મેં આ કામા કંપનીનું ભૂમિરાજ ખાતરનું ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું અહીંયા. તો આ રીંગણીના પાકમાં જેમાં ડેમોન્સ્ટ્રેશન કર્યું છે એમાં રીંગણીના ફૂલ અને રીંગણનો પાકમાં પુષ્કળ વધારો છે અને જેમાં નથી કર્યું તેમાં નહિવત ફૂલ છે અને રીંગણ પણ નથી. અને ખાલી આ એક પાળિયામાં ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું, એમાં એક પાળિયામાંથી મારે 8 પાઉચ રીંગણ નીકળ્યા હતા. જ્યારે જેમાં ડેમોન્સ્ટ્રેશન નથી કરેલું એમાંથી મેં રીંગણ વેણ્યા હતા તો 3 જ પાઉચ નીકળ્યા હતા ખાલી.
તો વિષ્ણુભાઈનું કહેવું એમ છે ખેડૂત મિત્રો કે જેટલા ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન કરેલું છે, અહીંયા જે ઊભા છીએ એનાથી આ જે ચાસ છે એની અંદર ડેમોન્સ્ટ્રેશન, આ જે ચાસની અંદર તમને વિડીયો થકી એક બતાવી રહ્યા છે એની અંદર ડેમોન્સ્ટ્રેશન 100% કરેલું છે.
તો
એની અંદર રીંગણમાં બેસાર અને એના ફ્લાવરિંગમાં વધારો અને એની ગ્રીનરી અદ્ભુત પ્રમાણમાં જોવા મળી રહી છે. અને જે સાઈડના ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન નથી કરેલું એની અંદર ગ્રીનરી પણ જોવા નથી મળી રહી અને એની અંદર જે વિષ્ણુભાઈનું કહેવું છે કે બેસારની સંખ્યા પણ ઓછી જોવા મળી રહી છે અને ફ્લાવરિંગની ક્વોલિટી પણ ઓછી જોવા મળી રહી છે.
ઓછી છે. તેમજ એમાં રીંગણી આખી એકદમ વીકનેસ છે, જ્યારે આ આખી તંદુરસ્ત અને બેસ્ટ છે.
તો ખેડૂત મિત્રો, તમે લાઈવ આ વિડીયોના થકી જોઈ શકો છો કે જેટલા ક્રોપની અંદર રીંગણમાં ડેમોન્સ્ટ્રેશન કરેલું છે ડૉક્ટર ભૂમિરાજનું, એની 100% ગ્રીનરી અદ્ભુત પ્રમાણમાં જોવા મળી રહી છે અને એની બેસારની ક્વોલિટી પણ તમે આ ખેડૂત મિત્ર દર્શાવી રહ્યા છે. તમે આ વિડીયોના માધ્યમ થકી જોઈ શકો છો ડૉક્ટર ભૂમિરાજ જે ભૂમિ પર રાજ કરવાની જે પ્રોડક્ટ છે, વાત નહીં વિવાદ નહીં, ડૉક્ટર ભૂમિરાજ સિવાય કોઈ વાત નહીં. અહીંયા અથાત અર્થર થાય છે આ ખેડૂતના ખેતરમાંથી અને ખેડૂતના મોખારમાંથી જ. ડૉક્ટર ભૂમિરાજ વિશે તમે શું કહેવા માંગો છો ખાસ ખેડૂત મિત્રોને જણાવો.
જે ચાસમાં ભૂમિરાજ નાખ્યું છે તેમાં એક એક રીંગણીએ 10-10 રીંગણ બેઠા છે, જ્યારે જેમાં નથી નાખ્યું ત્યાં એક એક રીંગણીએ 1 કે 2 રીંગણ છે. તેમજ આ રીંગણી આખી હેલ્થી છે અને પેલી એકદમ વીકનેસ છે.
તો નવી વાત સાથે નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.